જો કાલ લગ્નમાં જ્યાં હતા ને, એટલા મસ્ત ફોટા આવ્યા છે નહીં?
આયા છે, આયા છે.
અને આ પેલી માં બેનપણી છે ને, એની બેન, એટલે પેલા એની હાડી પેલાની કે મસ્ત લાગે છે ને.
હમ હા.
અને આને ખબર છે તમને, એની મોજડી તો લઈ જ લીધી, પાંચ હજાર રૂપિયા લીધા.
હમ હમ
તે પાંચ હજાર રૂપિયા આલ્યા ને તે પાછળ તો બધી ડોશીઓ બૂમો પાડે, જોયું જોયું, સાડી અડધી ઘરવાળી હોય કે સાડી અડધી ઘરવાળી હોય. તાની હું ઘેર આવીને રાતે હવાર રાતે ઊંઘીને હવાર ઉઠીને તો મગજમાં એ જ વિચાર આવ્યો કે સાડી આધી ઘરવાળી, સાડી આધી ઘરવાળી, હારું ચમનું થાય? તો તાની વિચારું છું કે આ સાડી અડધી ઘરવાળી, સાડી અડધી ઘરવાળી, એનો મતલબ શું?
No, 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 no.
હોય નહીં લે, આ તો બેવકૂફ બનાવવાની સ્કીમો છે. અમારા જેવા શરીફ માણસો હોય ને એને બેવકૂફ બનાવવાની મોટામાં મોટી સ્કીમ છે.
હા,
કહેવામાં આવે છે કે સાડી આધી ઘરવાળી, પણ કોઈ દિવસ એપ્લાય તો થતી જ નહીં આ વસ્તુ.
અને અહીંયા જો હોબરો છો, અહીંયા
શું છે? શું છે?
કાલે ટોકો ધોયો તો ત્યારે ચડ્ડો પહેરીને ઉતર્યા હતા મેં,
તો હવે આજ પહેલા તો શું થયું એમાં?
અને પછી એમાંથી ખાર છો નાખ્યો આપણા ઘર આગળ.
ઘર આગળ કોઈ નોખતું છે લે? સોસાયટી નહીં ત્યાં ચાર રસ્તા આપણે, એટલે જ નાખવા ગયો તો ઘર આગળ નખાય ગંધાતી વસ્તુ.
હા, તો પછી તો નાખવા જતા તારા આરે ચડ્ડો પહેરીને જતા?
આજ પહેલા લે ટોકિંગ જે પહેરીને ઉતર્યા હોય એ જ સીધો બહાર નીકળીને એ જ આજ પહેરે હોય ને. થોડે કે મને કઈ ઉપર આવી કે અલગથી કે પહેરવા આવીએ અમે કઈ. અને જે આમાં શું વાંધો છે? ટોકિંગ જેવો પહેરે થોડો કોઈ લોકો અંદર સૂટ બૂટ પહેરીને થોડાક અંદર ઉતરતા હોય, જેવું પહેર્યું હોય એવું એવું પહેરીને બહાર નીકળ્યા હોય.
સૂટ બૂટની ચો વાત ચાલે છે? આર્યો પહેરીને તમે ચાર રસ્તે જતા.
આ તે આમાં શું થઈ ગયું? આવા ફાટલા તૂટલા પહેરીને જઈએ તો એમાં શું વાંધો છે? તો નાના બાપના થઈ ગયા આપણે. પહેર્યું તું ખરું ને, નતું પહેર્યું તો નતું કશું.
અરે એ દાડે રેખાડીને ફોન આવ્યો તો તે તો એમ કહેતી હતી કે તમાર ઘેર જે પેલો ભાઈ આવ્યો હતો ને ફાટેલા કપડા વાળો, પેલો ટોકી ધોવા,
શું કહેતી હતી તે?
No, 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 no.
એને કહેજે કે મારે ટોકીઓ ધોડાવાની છે.
ઇજ્જતનો તો કચરો કરી નાખ્યો. આ શું હવે આજ પછી તો કોઈ ચડ્ડો જ ના પહેરું ને.
ખબરો છો?
હમ
હું જઉં છું શોપિંગ કરવા, થોડી વસ્તુ લાવવાની છે તે લઈ આવું છું, બરાબર?
તે જાણે દે પણ.
આ તો કહેવા આવી, પેલા કપડા રહ્યા ને એ ધોઈ કાઢજો હવે.
હા, જોઈ કાઢે એમ.
હા, આનો જો કપડા નહીં ધોવો ને તો હું આવીને ધોઈ કાઢે. હા.
હમ હે, અરે એ કપડો ધોવાની વાત કરીને જઈ કે મને ધોવાની વાત કરીને જઈ? પેલા કોમ પતાવા દેજે ને કે હાલ આવશે ને પાછી તો મારો ધોઈલો પાક નીકળી જશે.